બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના સરપ્રાઇઝ ચેકિંગ બાદ અમીરગઢ પોલીસે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. સરકારના આદેશ બાદ પોલીસની અલગ અલગ ટીમોએ નેશનલ હાઈવે ઓથોરિટી અને ખેમાણા ટોલ પ્લાઝાના અધિકારીઓ સાથે મળીને નેશનલ હાઈવે નજીક કિડોતર અને વડથના પાટિયા નજીકના કેબિનોના દબાણો દૂર કર્યા હતા. પોલીસે અમીરગઢ તાલુકામાં અલગ અલગ ગુનાઓના પચીસ જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે અને ગેરકાયદેસર મકાનો અને કબજા ઉપર બુલડોઝર ફેરવવાનું શરૂ કર્યું છે. નેશનલ હાઈવેથી મીટર પટ્ટી દ્વારા માપણી કરીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તાલુકાના અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો ઉપર પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમીરગઢ ટાઉન વિસ્તારમાં ગેરકાયદેસર વીજ જોડાણો અને કબજાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. વારંવાર ગુના કરતા તત્વો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય અસામાજિક તત્વો ઉપર અંકુશ મેળવવાનો અને કાયદો અને વ્યવસ્થા જાળવવાનો છે. પોલીસે લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની અને સાવચેતી રાખવાની અપીલ પણ કરી છે.